હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે એક ઓનલાઈન પાર્સલ મંગાવેલું હતું, જેમાં આપણે એક ઓનલાઈન માઇક મંગાવેલું હતું. કેમ કે ભાઈ વિડીયો એડિટ કરવા તો માઇક તો જોવે કે નહીં. તો હવે આપણે એ માઇકનું ઓપનિંગ કરી નાખશું. તો મિત્રો, કંઈક આવા પ્રકારનું કંઈક ફ્લિપકાર્ટમાંથી આવેલું છે, તો આપણે એને ખોલી નાખશું. જો કે મેં તો સાંજે માઇક જોઈ લીધું છે, પણ તમને તો એ અનબોક્સિંગ કરી નાખીએ. તો મિત્રો, કંઈક આવું માઇક છે જે મેં ઓનલાઈન મંગાવેલું હતું. બહુ કંઈ ખાસ તો નથી, પણ જો ભાઈ હવે શરૂઆત કરીએ છીએ તો શરૂઆતમાં કંઈક તો નાના નાનાથી જ કરવું પડે ને. તો કંઈક આવું કંઈક માઇક મંગાવ્યું છે ને હવે ને હવે પછીને જે બધા વિડીયો આવશે ને એ બધા આ માઇક દ્વારા એડિટ કરેલા છે ને ઇન્સ્ટામાં જોઈ આવજો વ્લોગ, શોર્ટ વ્લોગ્સ. તો આજના વ્લોગ માટે આટલું જ, અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને શેર કરી નાખજો.